તમે મજૂરો પાસેથી 8ને બદલે 12 કલાક કામ લેવા ઈચ્છો છો? તમારા તલાટી મંત્રી પાસે 12 કલાક લેશો કામ? તમારા કલેક્ટર પાસે 12 કલાક ઓફિસમાં બેસાડ રાખશો? તમારા મામલતદાર, તમારા ટીડીઓ, તમારા રેન્જ ફોરેસ્ટ ઓફિસર, તમારા ડીડીઓ, તમારા પીઆઈ બેસાડશો 12 કલાક ઓફિસમાં? તમારો માણસ 8 કલાક કામ કરશે અને ગુજરાતના મજૂર પાસે 12 કલાક કામ કરાવશો? તો મેં પૂછ્યું કે ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવો હોય તો હાલો બધા ભેગા મળીને નવું બિલ લાવીએ કે આખી સરકાર 12 કલાક કામ કરશે, મુખ્ય સચિવ 12 કલાક બેસશે, બરાબર? રાજ્યના તમામ સચિવો 12 કલાક, મંત્રી 12 કલાક ઓફિસમાં બેસશે, ધારાસભ્ય બધા, તલાટી બલાટી બધા. મેં ઓન રેકર્ડ એમ કીધું કે ગામમાં તલાટી અઠવાડિયું અઠવાડિયું આવતા નથી અને તમે મજૂરો પાસે 12 કલાક કામ કરાવો છો. તમારો તલાટી 2 કલાક તો આવે ગામમાં, પેલા જોઈ તો લે ગામજનો કેવો લાગે છે. એટલે આનો મેં વિરોધ કર્યો છે આ બિલનો અને સરકારને વિનંતી કરી છે કે ભાઈ, તમારે મૂડીરોકાણ ને ઔદ્યોગિક ને બધું મજૂરો માટે નથી, મજૂરોનું શોષણ કરનારા શેઠિયાઓ માટે કરો છો.